ચલો, આજે આપણે શીખવાનું છે ચડતો અને ઉતરતો ક્રમ. હવે તેમાં આપણે શીખવાનું છે કેટલી સંખ્યા એકડા લેવાના છે? 1થી 10, બરાબર? 1થી 10માં આપણે શીખવાનું છે ચડતો અને ઉતરતો ક્રમ. હવે આપણી સામે છે પગથિયા, બરાબર? આપણે કાલે બોર્ડમાં શીખેલા ને પગથિયા? હા, તો પહેલું પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, એમ કરીને આપણે કેટલા પગથિયા બનાવ્યા હતા? 10. કેટલા બનાવેલા? 10. ચાલો, હવે આપણે પહેલું પગથિયું કોને કહેશું? આ નીચે, આ જે નીચે છે એને પહેલું પગથિયું કહેશું કે ઉપર છે એને કહેશું પહેલું પગથિયું? આ કહેવાય. આપણે ગણીએ, ચાલો પગથિયા ગણો, તો તમે ઉપરથી નીચે આવશો કે નીચેથી ઉપર જશો? એમ ગણતા ગણતા આપણે કેટલા પગથિયા હોય? ઘણા બધા પગથિયા છે ને ઉપર? હા, એટલે જો 10 પૂરા થાય એટલે પછી આપણે કેટલું પગથિયું ગણીએ? 11, 12 એમ ગણીએ ને? હા, પછી ટોટલ કેટલા થયા, કુલ કેટલા પગથિયા થયા એ આપણે ગણીને કહીએ, બરાબર ને? એવી રીતે પેલું પગથિયું એટલે 1 નંબર ઊભો રહે પહેલા પગથિયા પર, આમ સાઈડ પર દિવાલે. ચાલો, 2 નંબર બીજા પગથિયે. ચાલો, 3 નંબર ત્રીજા પગથિયે. ચાલો, બતાવવાના છે કાર્ડ હો. 4 નંબર ચોથા પગથિયે, 1, 2, 3, 4. પછી 5 નંબરનું કોની પાસે છે? ચાલો, આવો તો નિમિત્ત. 4, 5. પછી 6 નંબરનું પગથિયું, ચાલો વિશાંત. હા, ચાલો, પછી 7 નંબરનું પગથિયું. હા, ચાલો, 8 નંબર. હા, પછી 9 નંબર અને છેલ્લો 10 નંબર. ચાલો, આપણે 1થી 10માં આપણે શીખવાનું છે ચડતો અને ઉતરતો ક્રમ, બરાબર? ચડીએ એટલે પહેલું કોણ આવે? 1. પછી કોણ આવે? 2. એટલે પગથિયું પણ ગણાય અને આપણા એકડા પણ ગણાઈ જાય, બરાબર? પગથિયા કેવા થાય? વધતા જાય, ઓછા થાય નહીં, બરાબર? તો આમાં સૌથી આપણે કાલે શીખેલા હતા, સૌથી નાનું કોણ કહેવાય? 1. અને પછી એનાથી મોટો કોણ કહેવાય? 2. પછી એનાથી મોટો 3, એનાથી મોટો 4, એનાથી મોટો 5, એનાથી મોટો 6, એનાથી મોટો 7, એનાથી મોટો 8, એનાથી મોટો, એનાથી મોટો 10. જે સળંગ આપણે મૂકી દીધા છે 1થી 10, બરાબર? હા, ચાલો, હવે આપણે ઉતરવાનું હોય તો પહેલું કોણ આવે? 10. એ સૌથી મોટા કહેવાય. ઉતરતો ક્રમ આપણે લખવાનો. ચાલો, બેન કહે કે ચાલો ઉતરતો ક્રમ લખો એમ કહે તો આપણે પહેલાં કોને, મોટી સંખ્યાને આપણે જોવી પડે કે મોટું કોણ છે, બરાબર ને? પછી એના પછી આપણે લાઈનમાં કોણ કોણ આવે છે એને આપણે ગોઠવતા આવવાનું. અને ચાલો બેન કહે કે ચાલો ચડતો ક્રમ ગોઠવવાનો છે, તો આપણે ક્યાંથી ગોઠવવાનું? નાની સંખ્યાથી. જે નાનું હોય સંખ્યામાં, લાઈનમાં જે નાનું હોય એ સંખ્યાથી આપણે ગોઠવવાનું થાય, બરાબર? ચાલો, આપણા પગથિયા કેટલા છે? 10. ચાલો, હવે આપણે ગોઠવવાનું છે. આ તો લાઈનમાં ગોઠવાયા. હવે અમુક જ આપણે કાર્ડ લઈશ, એ કાર્ડને તમારે ગોઠવવાના છે, બરાબર? ચાલો, બધા નીચે આવતા રહો. ગોઠવવાનું છે કે આમાં કોઈ આપણે ચડતો ક્રમ હોય તો ચડતા ક્રમમાં આપણે પહેલાં કોને મૂકશું એ આપણે નક્કી કરવાનું છે. ચાલો કાર્તિક, આમાં આપણે ચડવાના છે પગથિયા, તો આમાંથી પહેલું કોણ આવશે? હા, ચાલો, એ મૂકી દો. ચાલો, આ તારે આટલા એક, બે, ત્રણ, ચાર ને પાંચ જણા છે, બરાબર? એમાં તારે ગોઠવવાનું છે કે ચડવાનું છે, પગથિયા ચડીએ તો પહેલી સંખ્યા આપણે કઈ ગોઠવવાની થાય, કોને ગોઠવવાના થાય? ચાલો, ગોઠવો તો. હા, ચાલો, એને મૂકો. ચાલો, પહેલા પગથિયે. હા, બે. પછી કોણ આવશે? ચડવાનું છે પગથિયા. હા, ત્રણ. પછી? હા, પછી હવે બેમાંથી કોણ પહેલું આવશે? આ બેમાંથી, આ બેમાંથી જ. છ. ચાલો, પછી? હા, તો ચાર તો નથી, આપણે પાંચ નથી લીધા ને? હા, જે લીધા હોય એને જ આપણે ગોઠવવાનું. આપણે જે લીધા હોય એને જ આપણે ગોઠવવાના થાય, બરાબર? ચાલો, હવે આ થયો ચડતો ક્રમ. ભલે આપણી પાસે એકડો, આપણે એકડો નથી લીધો, આપણે ડાયરેક્ટ બગડો લીધો, તો કોને ગોઠવવાના થાય? બગડાને, બરાબર? પછી આપણે તગડો લીધો, તગડાને ગોઠવવાનું. પછી ચોગડો લીધો, ચારને ગોઠવીએ. પછી પાંચડો નથી લીધો, તો પાંચડો આપણે એના બદલામાં પછી એની જગ્યા પર કોને ગોઠવી દીધા? એના પછી કોણ આવ્યા? છ. તો છને આપણે ગોઠવી દીધા. પછી એના પછી સાત નથી લીધા, બરાબર? તો પછી એના પછીની જે સંખ્યા આવે એને આપણે લઈ લેવાની. કોણ આવ્યા? આઠ, બરાબર? એ રીતે આપણે ગોઠવવાનું. ચાલો, આવી જાઓ. ધ્રુવીલ, ધ્રુવીલ ગોઠવે. ચાલો, ઉતરવાનું છે, હા, ચડવાનું નથી. એટલે કોને મૂકવાનું પહેલા? 10. ચાલો, અહીંયા પહેલા પગથિયે મૂકો 10. ચાલો, પછી કોણ આવશે? 10 પછી ઊંધા એકડા. ઉતરતો ક્રમ એટલે ઊંધા એકડા. હા, એવું નહીં ચાલે, એને શીખવાનું છે. ચાલો, પછી નવ, પછી સાત. સરસ, આવડે છે. પછી ચાલો, આ બેમાંથી કોણ પહેલું આવશે? હા, પાંચ. અને છેલ્લો એક. થઈ ગયું? હા. એવી રીતે 10, 9, આઠડો નહીં લીધો એટલે એની જગ્યા પર આપણે કોને ગોઠવ્યા? સાત. એની જગ્યા પર પછી છ અને ને લીધા. પછી ચાર નથી, ત્રણ નથી, બે નથી અને હતો એક. એટલે જેમ લાઈનમાં આવતું હોય એમ આપણે ગોઠવવાનું છે. આ આપણે ચડતો અને ઉતરતો ક્રમ થઈ ગયો, બરાબર ને? હા.